તો હાલ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો છે તો એક સાથે બે સિસ્ટમ સક્રિય થાય છે તો હવામાન વિભાગ દ્વારા આટલા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે જેમાં સુરત તાપી નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં ગાજુ સાથે વરસાદની આગાહી છે સમાચારની વાત કરીએ તો મધ્યપ્રદેશ તરફ સર્જાયેલી વરસાદી સિસ્ટમ ધીરે ધીરે રાજ્ય પર આવતા ફરી રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો તો હવામાન વિભાગે આગામી બે દિવસ થી મધ્યમ વરસાદની અનુમાન વ્યક્ત કર્યું તો આજે રાજ્યના બાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરીએ તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ મોરબી સુરેન્દ્રનગર રાજકોટ બોટાદ અમરેલી ભાવનગર આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો દ્વારકા જામનગર પોરબંદર જૂનાગઢ ગીર સોમનાથમાં વરસાદનું અનુમાન છે તો દોસો પટાપટ બીજા સમાચાર દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના તો ઉપરાંત બંગાળના ઉપસાગરમાં જે સિસ્ટમ બની છે જેના કારણે ઓરિસ્સા મધ્યપ્રદેશ થઈને ગુજરાત સુધીની અસર જોવા મળશે દોસો પટાપાટ બીજા સમાચાર વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર ખેતીમાં આપવામાં આવશે એવોર્ડ જી હા દોસ્તો કૃષિ સાહસોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ખેડૂતોને કૃષિ બાગાયત પશુપાલન ડેરી સજીવ ખેતી અને નવીન ખેતીમાં એવોર્ડ આપવામાં આવશે તો આ એવોર્ડ જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવશે તો રાજ્ય અને પંચાયત સમિતિ પુરસ્કાર કરવામાં આવશે તો પંચાયત સમિતિ સ્તરે દસ હજાર રૂપિયા જ્યારે જિલ્લા સ્તરે પચીસ હજાર રૂપિયા અને કક્ષાએ પચાસ હજાર રૂપિયા ઇનામની રકમ આપવામાં આવશે તો એવોર્ડ માટે અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે તો પટાપટ પટાપટા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર પુરવઠા નિગમ દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખી ઓગસ્ટ મહિનાની પરમિટ ઘઉં ચોખા બાજરીના સો ટકા જથ્થો ફાળવવામાં આવ્યો છે તો આ ઉપરાંત છેલ્લા છ મહિનાની તુવેરદાલનો જથ્થો ફાળવવામાં ન આવતો હોય પરંતુ ધ્યાનમાં લઈને ઓગસ્ટ મહિનામાં સો ટકા તુવેરદાલનો જથ્થો અને સો ટકા ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે તો બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને આવતા મહિને એક કિલો વધારેની ખાંડ એક લીટર સિંઘલ ફાળવવામાં આવ્યું છે તો બીજા વાત કરીએ તો એલપીજી સિલિન્ડરને લઈને મહત્વના સમાચાર એક ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર જવા જઈ રહ્યો છે વાસ્તવમાં દર મહિનેની શરૂઆતના પહેલા તેલ કંપની દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે તો જુલાઈમાં ઓગણીસ કિલો કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થયો હતો પણ ઓગસ્ટ મહિનામાં પણ ઘટાડો થાય તેવી આશા છે તો બટાફટ જે સમાચારની વાત કરીએ તો મહત્વનું કહી શકાય છે કે બંગાળની ખાડીમાં સજાયેલું વોલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે તો પશ્ચિમ બંગાળ ઓડિશાની આસપાસ સિસ્ટમ સર્જી શકે છે ત્યારે આ સિસ્ટમ મધ્યપ્રદેશ અને ગુજરાત સુધી પહોંચી શકે છે જેને લઈને રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે દોસો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી જેમાં દક્ષિણ ગુજરાતમાં સુરત વલસાડ વાપી બારડોલી ડાંગ અતિ ભારે વરસાદ પડી શકે જ છે તો હાલ વરસાદથી રાહત મળવાની કોઈ સંભાવના નથી દોસો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું કે એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ઉત્તર ગુજરાત સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાઈથી ભારે વરસાદ પડવાની સંભાવના છે જેમાં ઓગસ્ટમાં સિસ્ટમ સક્રિય થતાં આખા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે તો સાથે પશ્ચિમ અને સૌરાષ્ટ્રમાં લો પ્રેશર સર્જાતા ભારે વરસાદ પડવાની સંભાવના છે જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં વરસાદનું જોર યથાવત રહેવાની અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો દોસ્તો ઘટાપટ બીજા સમાચારની વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં બારે માસ ખાંગા જેવી સ્થિતિ જોવા મળી છે અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાયો છે તો દક્ષિણ સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે પરિણામે અમદાવાદમાં શાકભાજીની જથ્થામાં આવક ઘટી છે તો વેપારીનું કહેવું છે કે શાકભાજીની માંગ સાથે આવકમાં ખાસો એવો ઘટાડો થયો છે માત્ર સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત નહીં પણ અન્ય રાજ્યમાં આવતીકાલથી શાકભાજીની આવક ઘટી છે તો હાલ શાકભાજીના ભાવ આસમાને પહોંચે તેવું જોવા મળી રહ્યું છે તો દોસ્તો ફટાપટ જે સમાચારની વાત કરીએ તો ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદવા પર સરકારનો મોટો નિર્ણય તો સરકારે કહ્યું કે આ યોજનામાં મર્યાદિત ભંડોળ છે

જ્યાં દોસ્તો ખરીફ સિઝન બે હજાર ચોવીસ માટે પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ ખેડૂતોને છેલ્લી એકત્રીસ જુલાઈ આપવામાં આવી છે તો પ્રધાનમંત્રી પાક યોજના હેઠળ ખરીફ પાક માટે પીએત અને બીએમપીએ ડાંગર મકાઈ મગ મગફળી કુડો કુટકી અરળ પાકોનો વીમો લેવામાં આવે છે તો અતિવૃષ્ટિ કમોસમી વરસાદ ભૂસ્ખલન પાણીનો ભરાવો વાદળ ફાટું વીજળી જીવાત અન્ય રોગોમાં કુદરતી આફતોના પરિણામે આ પાકનો નાશ થવાના કિસ્સામાં ખેડૂતોને વીમાનો લાભ આપવામાં આવે છે તો સો બટાપાટ સમાચારની વાત કરીએ તો ગુજરાતના મોટા ભાગના જિલ્લામાં સારો વરસાદ પડી રહ્યો છે ત્યારે અમદાવાદ સહિત કેટલાક એવા જિલ્લા પણ છે જ્યાં હજુ પણ સારા વરસાદની રાહ જોઈને બેઠા છે તો આ વિસ્તારના લોકો માટે સારા સમાચાર તો આ વિસ્તારમાં જોરદાર વરસાદ જોવા મળશે તો દોસો બટાપાટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલા પટેલના જણાવ્યા મુજબ આગામી ચોવીસ કલાકમાં અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે તો આ ઉપરાંત બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બની છે

તો સૌરાષ્ટ્ર કચ્છ દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે જેના કારણે રાજ્યના મોટા ભાગના જળાશયો ઓવરફ્લો થયા છે તો તાજી સ્થિતિ અંગે જોઈએ તો રાજ્યના ચુમ્મોતેર જળાશયો હાઈ એલર્ટ પર છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાને ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો દેશમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત ઓગણસિત્તેર રૂપિયા છે જ્યારે બાવીસ કેરેટ સોનાની કિંમત ત્યાસઠ રૂપિયા છે તો દોસો શૂટર મનુ ભાકરે રવિવારે પેરિસ ઓલિમ્પિક બે હજારની ફાઇનલમાં બ્રોન્જ મેડલ જીતીને શૂટિંગમાં ઓલિમ્પિક મેડલ માટેનું ભારત માટે બાર વર્ષની રાહનો અંત આણ્યો હતો તો પેરિસ ઓલિમ્પિકમાં ભારતનું મેડલનું ખાતું ખોલ્યું હતું તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો તાજેતરમાં ભારે વરસાદના કારણે ભરૂચ જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી તો ભરૂચ શહેર છે જિલ્લામાં વરસાદી માહોલના કારણે પાણીએ કહેર મચાયું હતું તો ભારે વરસાદ બાદ ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા હતા તો બે દિવસ વિરામ બાદ છતાં પાણીમાં નિકાલ થયો નથી તો ભરૂચના પૂર્વ પટ્ટીમાં ગામોમાં કમોસમી વરસાદે મોટા ભાગે ખેતી પાકને નુકસાન કરેલ છે તો વરસાદી પાણીના કારણે કપાસના પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે તો નિકોરણ આસપાસની ગામોમાં સીમા ખેતરોમાં પાણી ભરવાથી કપાસના પાક બળી જવાની ભીતિ સર્જાઈ છે તો આવી સ્થિતિમાં ખેડૂતો ચિંતાતુર બન્યા છે તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે તો પશ્ચિમ બંગાળ ઓડિશાની આસપાસ સર્જાય છે વરસાદી સિસ્ટમ તો મધ્યપ્રદેશ અને ગુજરાતમાં આવશે તો રાજ્યમાં ભારતીય અતિભારે વરસાદની આગાહી કરી છે તો દક્ષિણ ગુજરાતની નદીમાં પૂર આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે

તો અતિવૃષ્ટિ કમોસમી વરસાદ ભૂસ્કલન પાણીનો ભરાવો વાદળ ફાટવું વીજળી જીવાત અને રોગો જેવી કુદરતી આફતોના પરિણામે આ પાકનો નાશ થવાના કિસ્સામાં ખેડૂતોને વીમો આપવામાં આવે છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજનું ગુજરાત હવામાન ગુજરાતમાં બે દિવસથી વરસાદી જોર ઘટ્યું છે ત્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આજે સાબરકાંઠા મહીસાગર અરવલ્લી પંચમહાલ નર્મદામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે જેરે રાજકોટ અમદાવાદ સુરેન્દ્રનગર મહેસાણા સહિતના જિલ્લામાં હળવાથી ભારે વરસાદ થઈ શકે છે તો દોસ્તો ફટાફટ બીજા સમાજની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદી માહોલ છવાયેલો છે તો કેટલાક વિસ્તારમાં મેઘરાજાની દમદાર બેટિંગ જોવા મળી છે તો કેટલાક વિસ્તારમાં નદીમાં ઘોડા પૂર આવ્યા છે તો કેટલાક ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે તો આ બધા વચ્ચે હવામાન વિભાગે રાજ્યના આઠ જિલ્લામાં જોરદાર વરસાદની આગાહી કરી છે

તો બીઓ બી પ્રશ્નલો બેંક ઓફ બરોડાના આધાર કાર્ડ પર પાંચ લાખ રૂપિયાથી લઈને દસ લાખ રૂપિયાની લોન આપે છે તે માટેના મહત્વના પગલાંને મંજૂર વિતરણ જરૂરી દસ્તાવેજો વ્યાજદર આવક માપદંડની સંપૂર્ણ માહિતી આ પોસ્ટમાં તમને મળી રહી છે તો તમે બેંક ઓફ બરોડાનું વ્યક્તિગત અરજી કરી શકો છો તો તમારી પાસે બેંક ઓફ બરોડાનું ખાતું ખોલેલું છે તો તમારા આધાર કાર્ડ અને બેંક ખાતું મોબાઈલથી લિંક કરવાનું આવશ્યક રહેશે